જય અંબા, જય ખંભલાઈમાં. દરરોજનું જળ આવી રીતે એકત્રિત કરી લેવામાં આવે. જુઓ, આ જળને દરરોજ છેલ્લા પાંચ મહિનાથી સ્વયંસેવકો નિજ મંદિરે બે આપણે કળશ રાખેલા છે, મોટા બે કળશ, એ કળશમાં લઈ અને નિજ મંદિરે માને આપી આવે અને નિજ મંદિરે આખી રાત માના ગર્ભગૃહમાં એ જળ રહે અને ત્યારબાદ સવારે દરરોજ છેલ્લા પાંચ મહિનાથી લક્ષચંડીનું જે સંકલ્પ જળ હોય એનાથી માને અભિષેક થાય છે દરરોજ. બાર એપ્રિલથી આ શરૂ કરેલું છે. બધી જ બધા જ નિર્ણયો, બધી જ ઈચ્છા શક્તિ, બધી જ બુદ્ધિ શક્તિ ખંભલાઈમાં આપે છે, પણ માની કૃપાથી થઈ શકે છે. એટલે બધું જ જળ, જે એક પણ જળનું ટીપું, જે લોકો સંકલ્પ અધ્યાય, તમે જે લોકોને ચંડીપાઠ આવડે છે એને ખબર છે કે સંકલ્પ મુક્તો જવા પડતી બધું જળ ભેગું કરવામાં આવે. અભિમંત્રિત થયેલું જળ સતત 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 દરરોજ નિયમિત રીતે અચૂક અહીંથી હમણાં વોલેન્ટિયર્સ લઈ જશે અને નિજ મંદિરે આપી દેશે પૂજારીશ્રીને, ગર્ભગૃહમાં રાખી દેવામાં આવશે અને કાલે સવારે માને એનાથી વિધિ વિધાન સાથે એને મહાકાલને એનો અભિષેક કરવામાં આવશે. પ્લસ મા પાસે આપણે કળશ મૂકેલો છે, પાંચ મહિનાથી એમાં ગંગાજળ ભરેલું છે. દેખાડું, દર્શન કરાવડાવું. આ કળશમાં ગંગાજળ પાંચ મહિનાથી ભરેલું છે. આ તમને જે ફોટો દેખાય છે માનો, એવો જ સેમ પ્રતિકૃતિ આપણા ઘરમાં રાખી શકાય એવો બસો પંચાવન યજમાનને પૂજાના સ્વરૂપમાં, ભેટ સ્વરૂપમાં લક્ષચંડીના પ્રથમ દિવસે અર્પણ કરવામાં આવશે.
નમસ્કારામ નમસ્કરોમિ.
આજના દિવસનો વિરામ ફરીથી એક દિવસ પૂર્ણ થઈ ગયો. બાર એપ્રિલ બે હજાર પચીસથી શરૂ થયેલું આ મહાસંકલ્પ ધીમે ધીમે પૂર્ણાહુતિ તરફ અગ્રેસર. ફરીથી એક આજનો દિવસ અલ્પવિરામ. કાલે નવેસરથી પાછા બધા ભૂદેવો. જય ખંભલાઈમાં. ખંભલાઈમાં લખનૌ, ચિત્રકૂટ, અયોધ્યા, નૈમિષારણ્ય, વારાણસી, જબલપુર, અમરકંટક, સતના, બધી જગ્યાએ માં ખંભલાઈમાં ખંભલાઈમાં થઈ ગયું છે. કેમ કે બધા ભૂદેવો આવેલા હોય તો એ ત્યાં જાય એટલે એના મા બાપ પૂછે, પાઠશાળાવાળા પૂછે, આચાર્ય પૂછે, ગુરુદેવ પૂછે કે ક્યાં ગયા હતા? તો કે માંડલ, વિરમગામની બાજુમાં વીસ કિલોમીટર દૂર ખંભલાઈમાનું ધામ છે. રાવલ, ભટ્ટ, શુક્લ, વ્યાસ, પંડ્યા એવા કુત્સસ ગોત્રના બ્રાહ્મણોના કુળદેવી છે અને ત્યાં લક્ષચંડી અનુષ્ઠાન થઈ રહ્યું છે. તો માની કૃપા આપણા માટે બ્રહ્માંડનું કેન્દ્રબિંદુ અને બ્રહ્માંડમાં માનો જય જયકાર. જય ખંભલાઈ માં, કેવળ તુજ કરુણા.
જ્વાલામાલિન્યై નમો નમઃ. ભદ્રકાલી નમોસ્તુતે. ઓમ.